તુલસી ક્યારે આમ મૂકી દીધા છે. આ છે આપણા તુલસી માતા. અને અહીંયા કંઈક આવી રીતે કર્યું છે. કેન્ડલ છે, જો કેટલું સરસ લાગે છે જાણે. એટલે આવી રીતના ઓર્ગેનાઇઝ કર્યું છે આજ માટે. આવી રીતની કંઈક છે લટકણા. આ છે આપણી દિવાળીની ગિફ્ટ અને આ ખોલીને તમને દેખાડું કે શું આપણને ગિફ્ટ મળી છે ધનતેરસના શું શું. એન્ટરમાં આવી રીતે મસ્ત મજાના તોરણની જેમ આ વેલ છે ને એને આમ કરી નાખી છે. અને ઉપર આવી રીતે મસ્ત મજાનું ભરાવી દીધું છે. આ આપણું છે એન્ટરમાં મસ્ત મજાના ફ્લાવર છે એ લઈ લીધા છે. વાસમાં આપણે મસ્ત ડેકોરેટ કરી. હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છું ને આજે છે ધનતેરસ. તમને બધાને ધનતેરસની હાર્દિક શુભકામના. તો આજના નવા વિડીયોની કરી શરૂઆત. તો આજે તો બધાથી પહેલાં જો આ કવર છે ને એને ચેન્જ કરવાના છે, તો મેં અહીંયા લઈને રાખ્યા છે કાઢીને, જે ઓનલાઈન મંગાવ્યા હતા. તો આ બધા જ જે કુશન કવર છે ને એને ચેન્જ કરીશ. તો આ છે એને કાઢી રાખ્યા છે અને બીજા આ રહ્યા. તો આ બધા કવર છે ને એને બેસીને ચડાવી લઉં એટલે મસ્ત મજાનું અહીંયા સેટઅપ થઈ જાય. તો આવી રીતની છે ને દિવાળીનું કામકાજ હજી ચાલે છે, એટલે થોડું થોડું ઘર ડેકોરેટ પણ થઈ જાય એટલે કવરને ચડાવી દઈ.
પંખો ન ચાલે કાંઈ? એટલે ક્યારે ચડાવી દે.
તો આવી રીતના કંઈક કુશન કવર છે એ લાગે છે. આમ ચેન્જ કરી નાખ્યા છે. રીતના અલગ અલગ કોમ્બિનેશનમાં રાખ્યા છે, એક ડાર્ક ને એક લાઇટ, એવી રીતે કંઈક આવો લુક લાગે છે કુશન કવરનો. જો આ મસ્ત મજાના ફ્લાવર છે એ લઈ લીધા છે. વાસમાં આપણે મસ્ત ડેકોરેટ કરી અને સોફાની બાજુમાં અહીંયા ટીપોય છે એના ઉપર રાખી દઈ. અને આ મસ્ત મજાનો દિવાળીમાં ચાલે એવો અહીંયા કને આની અંદર ડેકોરેટ કરી લઈ ફ્લાવરને. તો સરસ મજાનામાં સેટ કરી દઈએ એટલે મસ્ત લાગે જોવામાં. તો આવી રીતના સરસ લાગે છે કે પછી બે આમ થોડુંક અલગ કરીને દેખાડું કેમ સારું લાગે છે જોઈએ આપણે, કે પછી આવી રીતના સેટ કર્યું છે એ સારું લાગે છે. હવે જોઉં વિડીયોમાં કેવી રીતના બેમાંથી સરસ લાગે છે. તો અહીંયા મસ્ત મજાનું આવી રીતે સેટઅપ કરી દીધું છે ફ્લાવરનું, એકદમ સુંદર લાગે છે જોવામાં. એટલે અહીંયા થઈ ગઈ છે આપણી ટીપોઈ સેટ. હજી થોડું બીજું હજી ડેકોરેશન કરશું, પણ એ તો ફૂલ સેટઅપ કરી દીધા છે. હવે આપણે બહાર જઈએ, ફૂલ લઈને બહાર એન્ટરમાં થોડુંક કરી દઈ ડેકોરેશન. અને પંખો બંધ હોય ને તો એટલી ગરમી થાય ને, જો પંખો ચાલુ કરું તો પછી બહુ અવાજ આવી જાય છે, એટલે પંખો બંધ કરવો પડે છે. જો સામે ત્યાં એકદમ સરસ સેટઅપ કર્યું છે, એટલે બાજુમાં આવી રીતે સોફા અને ત્યાં મસ્ત મજાની ફૂલદાની.
તો મસ્ત મજાનું અહીંયા કને લગાવી દીધું છે. તો બંને એન્ટરમાં છે ને આ ટોડલિયા છે એ લગાવ્યા છે, આવી રીતના છે કાંઈ. એટલે આ ટોડલિયા છે એને આપણે અહીંયા એન્ટરમાં બંને લગાવ્યા છે. આ સાઈડ પણ એવા જ છે, આવા લાગે છે કાંઈક. અહીંયા એન્ટરમાં કાંઈક આવી રીતે મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. ઉપર આવી રીતે મસ્ત મજાનું ભરાવી દીધું છે. આ આપણું છે એન્ટરમાં આવી રીતનું કાંઈક સરસ મજાનું એન્ટ્રીમાં ફૂલોથી સજાવી લીધું છે. જે અંદર લટકણ લગાવી હતી એ અહીંયા આગળ લટકાવી દીધી છે અને ઉમા કને મસ્ત મજાની નવી લટકણ જે લઈ આવ્યા હતા એ લગાવી છે. અને આવી રીતે એન્ટરમાં આવી રીતે મસ્ત મજાના તોરણની જેમ આ વેલ છે ને એને આમ કરી નાખી છે. અને આ લટકણ જે અંદર હતી અહીંયા મૂકી દીધી છે, આવી રીતે ટીંગાડી નાખી છે. અને આ આપણું મસ્ત ચંપાનું ઝાડ ને આવી રીતના કંઈક જો ડેકોરેશન કર્યું છે. સરસ મજાની એન્ટ્રી આપણી થઈ ગઈ છે. ને આ બાજુ છે આપણા બધા ફૂલ ઝાડ.
નકર વળી.
ધનતેરસ છે એટલે માર્કેટ ગઈ હતી એટલે લઈ આવી છું ઝાડુ, કેમ કે શુભ મનાય છે ઝાડુ, આ દિવસે બધા લે છે એટલે હું પણ લેતી આવી છું. એટલે આપણું લક્ષ્મીજીનો કે ઘરમાં બરકત પડે છે આ દિવસે ઝાડુ લેવાથી, એટલે આપણે ઝાડુ છે ને એ પણ લેતા આવ્યા છીએ. તો બે ઝાડુ છે મેં લઈ લીધા છે. તો આ છે આપણે દિવાળીની ગિફ્ટ અને વસ્તુ લીધી ને તો આ મોટી એક બેગ છે ને એ પણ આપી છે, કેમ કે આ ધનતેરસના દિવસે કાંઈક એવું લઈ તો દુકાનવાળા આપે જ ને, એટલે આ બેગ આપી છે. અને હવે આ ખોલીને તમને દેખાડું કે શું આપણને ગિફ્ટ મળી છે ધનતેરસના, શું શોપિંગ કરી છે અને તમે લોકોએ શું શું ધનતેરસના શોપિંગ કરી કોમેન્ટમાં જરૂર કહેજો. અને આ છે આપણી ગિફ્ટ ધનતેરસની. તો ચાલો ખોલી લઈએ આપણે એકવાર, ખોલીને બતાવું તમને શું છે. તો આ છે આપણી ધનતેરસની ગિફ્ટ. પેલા વિડીયોમાં મેં એક વખત કીધું હતું કે આ ટાઈપની મને સોનામાં કરાવી છે, મને બહુ જ ગમતી હતી એટલે હસબન્ડે આપણને કરાવી દીધી છે. આ ધનતેરસની ગિફ્ટ છે ને એ આપણને મળી છે. મને આ છે ને બહુ જ ગમતી હતી એટલે મેં પહેલાં ચાંદીમાં કરાવી, તો એને મને કરાવી દીધી સોનામાં.
કેમ કે મને બહુ જ શોખ હતો કેટલો ટાઈમથી કે આ EVI વાળી બહુ ફેશન છે તો લઉં. આમ તો થોડીક આપણને પછી સોનામાં ઘાટી આવે દેવા જાય ત્યારે, પણ ક્યારેક ક્યારેક ચાલે. બહુ હું આવી રીતના શોપિંગ ન કરું, જેમ બને ને પ્યોર સોનું જ વધારે લઉં, પણ ક્યારેક ક્યારેક કોઈક વસ્તુમાં ચાલ, નકર જલ્દી સુધી હું લેતી નથી. પણ આ વખતે પહેલી વખત મેં આવી રીતની લીધી છે, નકર હું લેતી નથી. બહુ પ્યોર સોનું હોય ને એ જ લઉં છું. આ જો આ બધી પ્યોર સોનાની છે ને આ તો મારી સગાઈ થઈ ને ત્યારની છે, મારા હસબન્ડે મને આપી દે, કેટલા વર્ષથી ચાલુ પહેરું છું, એના પછીથી બધી મારી આવી સોનાની જ છે પ્યોર. તો આ રીતની કંઈક લાગે છે. જો આપણે પહેરી જ લીધી, આજે જ ગિફ્ટ મળી તો પછી પહેરી જ લેવાય ને. અને આ ચાંદીની વીંટી છે એને રાખી દઉં, કેમ કે પછી બબે EVI વાળી સારી ન લાગે. અને આ હાથમાં છે ને મેં આ બે વીંટી એક ભેગી પહેરી હતી, તો એ બીજા હાથમાં જમણા હાથમાં પહેરી લઉં. પછી હું આ કન્ટિન્યુ ચાલુમાં નહીં પહેરું, આ ચાંદીવાળી જ પહેરીશ ચાલુમાં. હાલો હવે દીકરો મારો કહે છે કે મમ્મી કયા કપડાં પહેરું, એટલે આપણે એને પસંદ કરી દઈએ. આજે એને છે ને જવાનું છે, એના ટીચર છે ને એ આવે છે ત્યાં મુંબઈ હાલ્યા ગયા છે રહેવા માટે. દે મારો દીકરો ઓલા ચોઈસ કરી દઉં દે. આ જો મેચ નથી થતી, બ્લુ છે ને મારો દીકરો, એમની ઓલી ગ્રે તારી પડી પેલા વાળી પહેરશે મારો સી દીકરો નથી, એ આના નીચે એ સારી લાગશે. એના મિસ આવે છે ને એટલે બધા આજે ભેગા થવાના છે, જે બધા ટ્યુશનમાં છોકરાઓ જતા એ લોકો, પછી બધા બાર સાથે જમવા જશે, પછી ક્રિકેટ રમવા જશે, બોક્સ ક્રિકેટ, પછી એના ઘરે મેળાવો કરશે બેસીને આખી રાત ને સવારે ઘરે આવશે. એટલે એવો કાંઈક એનો આજ રાતનો પ્રોગ્રામ છે મારા દીકરાનો. પણ મારા દીકરાનો વિડીયોમાં આવું નથી ગમતું, એટલે આમાંથી લાડ લે એમ કહું. તો ઘરમાં કંઈક આવી રીતનું ડેકોરેશન છે કરી નાખ્યું છે. લાઇટ ચાલુ કરીએ એટલે ખ્યાલ આવે. ને પાછળ છે ને આવી રીતના થોડાક ફૂલ લગાવ્યા છે અને આવી રીતનું કંઈક મસ્ત મજાનું લાગે છે. ડેકોરેશનની વસ્તુ જો બોક્સ કાઢી લીધા છે, આની અંદર દીવા અને એવું બધું છે, દીવા કરવાના છે. અને ઉપર હતા ને તો બધા નીચે ઉતારી લીધા છે. આમ બધી ઓર્ગેનાઇઝ કરવાની વસ્તુ છે. થોડું આમાં મસ્ત છે એકદમ લાઇટ વાળા, એ હું કાલ પડદા લગાવીશ ને ત્યાર લગાવીશ, એટલે મસ્ત મજાની આવી રીતના મસ્ત મજાની આવી રીતે લાઇટ બરે છે, એટલે એ આપણે લગાવશું કાલે. આવી રીતની કંઈક છે લટકણા, તો એ આપણે કાલ લગાવશું. સામે જો વિન્ડો છે ને એની અંદર લગાવશું મસ્ત પડદા અને વચ્ચે આ. તો આજનું કંઈક ડેકોરેશન આજ પૂરતું આવી રીતના કરી છે, કાલવારી કંઈક ચેન્જ કરશું. આજે છે ધનતેરસ, તો થોડુંક ડેકોરેશન તો બને જ છે. તો રોજ આવી રીતે બધું આ તૈયાર રેડીમેડ આવે એટલે આપણે અલગ અલગ આપણે ડેકોરેટ કરી શકીએ. તો આજે કંઈક આવું કરું છું, બધું કરી લઉં પછી તમને દેખાડું.
તો બારે કરવા માટે પણ દીવડા કાઢી લીધા છે. આવી તુલસીના જે કુંડા આવે ને એ ટાઈપના છે, એટલે આ બંને હું બારે જે મારા તુલસી ક્યારા છે ને ત્યાં મૂકીશ. શું મસ્ત મજાની વાઇબ્સ આવે છે દિવાળીની, એકદમ સરસ લાગે છે. લાઇટ બંધ કરીને તમને દીવાનો પ્રકાશ છે ને એ દેખાડું, એટલું સુંદર લાગે છે જોવામાં કે કંઈક અલગ જ એકદમ સરસ લાગે છે. આ તો આપણી લાઇટિંગ, અને હવે અહીંયા દીવડા છે ને એ જોઈએ. તો જો આવી રીતનું મસ્ત મજાનું એકદમ લાઇટિંગ લાગે છે, કંઈક અંદર બરે છે મસ્ત મજાનું આપણું કેન્ડલ, અને આવી રીતનું કંઈક સરસ મજાનું એકદમ લાગે છે કે જાણે લાઇટ ચાલુ હોય એવું લાગે છે, સરસ મજાનું. અને અહીંયા કને આપણે જે તૈયાર કમળ આવે છે ને એ સજાવીને રાખ્યા છે. આ છે બીજી ડિઝાઇન, આ એકદમ મોટું છે ઓનાથી, એટલે આમાં કંઈક અલગ ડિઝાઇન છે. આમાં આ રીતની છે ડિઝાઇન, આમાં કંઈક આવી રીતની ડિઝાઇન છે, એટલે જોવામાં કંઈક અલગ જ મસ્ત મજાનું એકદમ લાગે છે. આ આપણી ઘરની લાઇટ અને આ આપણી ફૂલદાની પાસેની કંઈક આવો લુક આવે છે, બહુ જ સરસ લાગે છે. જો લાગે ને દિવાળીનો માહોલ હવે આજે ઘરમાં. તો કંઈક આવી રીતનું કેન્ડલ છે, જો કેટલું સરસ લાગે છે, જાણે કે અંદર લાઇટ બળતી હોય ને એવું લાગે છે. હવે તમને છે ને લાઇટ કરીને દેખાડું, બહુ બધું ડેકોરેશન નથી કર્યું, ખાલી તૈયાર કમળ આવે છે ને એ રાખ્યા છે એ દેખાડું, એટલે કંઈક આવું મસ્ત મજાનું સુંદર દેખાય. એટલે આવી રીતના ઓર્ગેનાઇઝ કર્યું છે આજ માટે, કાલ વળી આપણે કરશું ચેન્જ. અહીંયા પણ એવી રીતે જ કર્યું છે, જો આવી રીતે જ ડેકોરેશન કર્યું છે કંઈક, એટલે અહીંયા પણ એવું જ ને ત્યાં પણ એવું જ, જો સામે બંને ટેબલમાં. અને નીચે અહીંયા કને મસ્ત મજા, અને નીચે આવી રીતના વેલ છે ને એને મૂકી દીધી છે, એટલે લુક જ કંઈક આમ અલગ આવે છે. અને અહીંયા કંઈક આવી રીતે કર્યું છે, કંઈક આ સેટઅપ કર્યું છે અહીંયા, એટલે આવી રીતનું લાગે છે અહીંયા કને. અને નીચે એનો જ આમ પડછાયો મસ્ત પડે છે પ્રતિબિંબ, એટલે કંઈક અલગ જ લુક આવે છે. જો ફૂલદાની ને બધું આ કાચમાં દેખાય છે. તો કંઈક આવી રીતે મસ્ત મજાનું ઘર સજાવ્યું છે, એમ જોઈને જ એમ થાય છે કે હા મસ્ત મજાનું આમ ફેસ્ટિવલ વાળો લુક લાગે છે આજે. એટલે આવી રીતના કેન્ડલ કર્યા છે. હવે થોડી વાર બેસીશ, પછી બહાર થોડુંક અંધારું થાય એટલે બહાર દીવા કરી. હું ઘરમાં તો મેં કરી લીધા છે, દીવાબત્તી પણ કરી લીધા, કેમ કે 7 વાગ્યા છે, 5 બાકી છે, એટલે 7 વાગે ને એટલે બારે પણ હું દીવા કરી લઉં. બહાર જે તુલસી ક્યારો છે ને ત્યાં વાત કરીશ, પછી દિવાળીના તો હું છેક ઉપર ને બધે દીવા કરું છું.
તો ચાલો આપણે બારે તુલસી ક્યારે છે ને દીવડા મૂકી દઈએ, પછી રોટલી કરીએ. તો જો તુલસી ક્યારે આમ મૂકી દીધા છે. આ છે આપણા તુલસી માતા. તો એન્ટરમાં જ મેં બંને બાજુ તુલસીજી રાખ્યા છે, એટલે નેગેટિવ વસ્તુ ઘરમાં જ ના આવે. એન્ટ્રીમાં જ પેલા તુલસી માતા પવિત્ર એકદમ, એટલે એવી રીતના મેં એન્ટ્રીમાં જ બંને બાજુ તુલસીજી રાખ્યા છે. ચાલો હવે રોટલી છે એ કરી લઈએ. રાધા કૃષ્ણની જે છબી છે ને એમાં પણ લાઇટિંગ ચાલુ કરી દીધી, જો છે ને આમાં પણ મસ્ત મજાની લાઇટિંગ છે ને એ થઈ ગઈ છે ચાલુ. ને આજનો વ્લોગ છે એને અહીંયા જ કરી દઈએ એન્ડ. તો આજનો વ્લોગ આટલો જ. વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.